બોલો કાલભૈરવ ભગવાન કી જય. ઉમરગામ તાલુકાના મરોલી ગામે આવેલો સ્વયંભૂ શ્રી કાલભૈરવ મંદિર વર્ષો જૂનું પુરાણું, બાપ દાદા વખતનું, કોઈને ખબર નથી એવું એકદમ જૂનું પુરાણું આ મંદિર. આજે આ મંદિર કાલભૈરવ ભગવાન બિરાજમાન છે, એમનો આજે જન્મોત્સવ છે. તો આ જન્મોત્સવ નિમિત્તે ઉમરગામ તાલુકાના દરેક ગામોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટે ઉમટ્યા છે દર્શનાર્થે અને દર્શન કરી અને મહાપ્રસાદનું પણ આયોજન લઈ રહ્યા છે, મહાપ્રસાદ પણ લઈ રહ્યા છે. અત્રે આ મંદિરનું અત્યારે ખૂબ જ મોટા પાયે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. ઉમરગામ તાલુકાના તેમજ બહારગામના ઘણા લોકોએ વિદેશોથી પણ ફંડ ફાળો આ મંદિર માટે આપ્યો છે અને આ લોકોના ફંડ ફાળા થકી આ મંદિર જીર્ણોદ્ધાર લઈ રહ્યું છે. ખૂબ જ સુંદર મંદિર બની રહ્યું છે. હજુ પણ સિત્તેર ટકા જેટલું કામ થયું છે, હજુ પણ બાકી છે ત્રીસ ટકા જેટલું. જેમણે પણ કંઈક દાન દક્ષિણા મંદિર પ્રત્યે આપવું હોય તો આપી શકે છે, કેમ કે આ દાન મહાપુણ્ય દાન છે. સાતસો આઠસો વર્ષ નહીં પણ હજાર વર્ષ સુધી આ પથ્થરનું મંદિર રહેશે, જ્યાં અને બધાની તકતી લગાવવામાં આવશે. દસ દસ હજાર સુધીની જે રકમ આપશે એની તકતી લગાવવામાં આવશે. તો જ્યાં સુધી મંદિર રહેશે ત્યાં સુધી એમની તકતી પણ એમની સાથે આ મંદિરની સાથે જોડાયેલું રહેશે. તો દાન આપવા પણ નમ્ર વિનંતી. અને આજે અમને સર ખૂબ જ ખુશી છે કે કમસે કમ આ હજારોની મેદની છે અહીંયા, કમસે કમ પાંચ છ હજાર જેટલા પબ્લિકો, દર્શનાર્થીઓ, ભક્તો આજે આવ્યા છે, બાપાના દર્શન કરે છે આજે અને આજે મહાપ્રસાદ લઈ અને પછી બધા ધન્ય અનુભવે છે.